સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. બધાય મજામાં જી હે? અમી એકદમ મજામાં હે ને. જવા નવું કામ ધામ ચાલુ કર્યું. એ જયું, તું કે દે સીતારામ.
સીતારામ બધાયની. આજ આપણે કરવું
કામ કરું?
કામ કામ કરવું.
કામ કામ કરવું?
એલું વેલ્ડિંગ કરવું ને બાપા તા ખાડો કરે ને.
હા, જો આ દવા છાંટવાનું કામકાજ કરવું ને તે આજે ઝીણકા ટ્રેક્ટરમાં પંપને ફિટ કર્યો. માંડવીવાળામાં મગ ઉગે પડ્યા.
એમાં સાટવાનું.
એમાં દવા છાંટવાની હે. ઠાવકારો ગા મગ ઉગે પડ્યા ના દવા છાંટી દે, સર્વનાશ તો બધાય સુકાઈ જાય ને એ બધું નેદવું જોઈએ. આ તૈયારીઓ એણીઓ કરે, થઈ ગયું તૈયારીઓ. જવો આ હાલી સવારી. એટલે જવો ઓલો ટીંગાણો હતી. જવો આ રાવણા થોડા થોડા હે સેલે સેલે. આજ બનાવવાની હે રસ રોટલી. બપોરાનો ટાણો થઈ ગયો, 11:30 થઈ ગયા. હાલો જાઉં ઘેર. ચા માંડવીમાં મગ ઉગે પડ્યા. આ મગ વાળું હે નાતી દુનિયા નહીં. જવા અહીં આગળમાં તો અહીં લીલકાવા માંડ્યું ખેતર જવો લીગામાં ને બધાને એવું જ છે, જેને મગ ઉતારે એને મગ વાળામાં એ જ થયું. માંડવી ઉગા પેલા દવા છાંટા દે ને તો આ બધો નેદનો ખહરો વ્યો જાય ને કે આ બધું નેદાવવું જોઈએ ને આ નેદાવે નેદાવે ખૂટે નહીં. એટલે આટો આજે માંડવી નેતું ગઈ ને
આવવા દ્યો પાછળ.
જો અમે આ વાવ્યા હતા ને એક દી સોરી ઉગે ગઈ.
બસ. મૂકજો.
આજે એક દી વાવી હતી સોરી, એ ઉગે ગયા. એમ બે થાય તો ઠાવ તો આને પાણી પાછું જડે જાય.
આ બાંધે એના કરતા. ઓલો ચમા ટીંગાણો, એ હાટુ એક સીટ કરાવવી, બેહે હગે હરખો.
હાલો. આ સાઈડ.
શરૂ થાય ને ઘણી. આ હાથી પંપ બનાવ્યો તો જઈના પપ્પા ઈ દવા છાંટવી હોય તાર કાયમ આવે. જો ફુવારા થયા.
એવા માંડવીમાં મગ ઉગ્યા. રપટાન હમારમાં જે નીકળે નહોતા રહ્યા મગ એટલી ગાની ને એવા મગમાં કામ કરવાનું, દવા મારીએ ખડની. ને આ જે હાર માથે જે મગ ઉગ્યા હોય ને એ તો જતા રહીએ ને, જે આ દવા જરાક સાઈડમાં ઉઠીએ એ બધા જતા રહીએ. બાકીના મગ હે એ નીકળે જાહે ઓલામાં, હાથીમાં. તો જો એ અટાણે છાંટવાનું હાલે.
જો આજ બપોરામાં કરવું ઈ રહ રોટલી. ત્યાં થળિયું કાં હે? થળિયું કાં પડ્યું? થળિયું ફ્રીજમાં પડ્યું. ને આ લોટ કાઢી લીધો ને રોટલી ભરવી. જો આવી રીતના આ એક નવી હે ટેકનિક રહ કાઢવાની ને. અહીં હલવું લાગે, હા.
આથું ભરાઈ જાય બધાયને હાવ.
હા.
સુથણા થાય, અહીં તરત નીકળી જાય.
હા.
બ્લુ કલરનો ડેલો આવી જાય. હા, પેલું મકાન. શ્રીરામ નિવાસ ને હાંભું, બ્લુ કલરનો ડેલો.
અમારે જે અમારે બીજી દાણે જ થાય.
વેસાતી તો નથી લીધી, એ તો કે ન ભાવે તે.
હા.
ઘરની કેરીનો બનાવી.
હા, હા. મોટું જરીક મોટી ઓલી હોય ને એમાંથી આવી રીતના કાઢી લેવાનું.
ચોખ્ખું થઈ જાય, હવે કઈ રહે નહીં.
હા, ફૂલ પાકે ગયેલો હોય તે તો નીકળે જ જવાની હે બધો ઓલો.
વરહો વરહ તો એટલી હોય ને કેરીઓ કે અહીં કાયમ કરીએ તોય ન ડૂકે એટલી કેરીઓ હોય. વરહી તો પરવા થાય મલક.
હા,
તો આ જવો આ થાય પછી આમાં ગ્રાઇન્ડર મારી દી એટલે અસર ઉપર રસ થઈ જાય.
બરફ નાખે.
હા હા.
નકર તો સવારમાં જ કરે ને મૂકી દઈએ હતી, ટાઢો થઈ જાય.
હા.
તો બહુ જાડો થાય તે બરફ નાખી દીધું.
હા, આજ તમે જરીક ચોખ્ખું ઓલી એમાં કરતા હતા ને તે અટાણે મોડું થાય.
બગીચામાં ચોખ્ખું કરવા ગાતા તે આઘણી આવ્યા 12 વાગે.
હા.
જરાક મોડું થઈ ગયું.
તો આ જો આ થાય ને હું આ રોટલી ઘડેલા લોટ બાંધેલી તો એ તેલીથી ખૂટે તે રોટલીઓ ઘડેલા ને 12:15 તો થઈ ગયા.
તમારે આ એક મને ભૂખ લાગી બપોરે.
આ એ કે તમારે આજે કે બપોરાનું નથી કરવું કામ, અમે ઓલી ગેમાં ઉતા ને 12 થઈ ગયા તે જે કોઈ ઘેર નહોતો નથી. આઈની ક્યાં કે ના ના એ આજ નથી કરવું, અમે કે આજ બધાને ભૂખ્યું રહેવાનું. આઈની આગળ દે આવી થઈ જાય ને તો પછી એવા આઈની કામ રંધાતું કે નથી, આ રાંધતા ને તે વાંથી બે ટાણા થાળી કરે ને આઈની ઘેર દે આવીએ બપોરી અને હાંજી.
સવારે બે નાસ્તો કરી લઈએ સાનો ને પાણીનો.
હા, હવારે તો સાન પાવનો નાસ્તો કરી લઈએ, હવારે ન ખાય. પાવ આઈની લેવે લઈએ જોતા હોય ને એ પ્રમાણે. હવે નાસ્તો કરી લઈએ ને પછી અટાણે 12, 12:30 કારક એક થઈ જાય, મોડું થઈ જાય તો બપોરાને દે આવીએ ને હાંજી ટાણે વ્યારાની આઈની ખીચડી ને રોટલી ને ખાવી હોય એ પ્રમાણે દે આવીએ. ચાલો ઘડવા માંડા રોટલી.
કેસર કેરીનો રસ.
હા, જો આ બધો માલ કાઢી લીધો કેરીમાંથી ને એક બરફ નાખે તો ઠંડો થઈ જાય ને એવામાં ગ્રાઇન્ડર મારે દેવું. ચા વાટે ગયું હે.
બરફની.
હા.
કાં બનાવવાની છે?
મફિન.
મફિન બનાવવાની છે પણ મફિન તો નથી બન્યું.
મફિન. મફિન.
બરફ બને એમાં.
બરફ બને.
બરફ બને. લ્યો નાખી દે.
સરસ.
તમે મારો ત્યારે ચા ગ્રાઇન્ડર મારે દે. આ થઈ ગયો અસલ બરફ નાખેલ હે તે ટાટો ટાટો થઈ જાય.
ગરાઈ નાખો તો ભરે જાય તો પ્રતાપને ગરવાળો નહીં ભાવે ને.
ગર નાખ.
હવે તમારે નાખવું હોય નાખી લેજો, આપણે ઘરને જ નાખવું.
આમાં અસલ ભરે જાય.
હા, આમાં ભરે જાય.
તારા આમાં કાઢેલા છે તો તે દે ને છેડામાં
હા, તો કાઢી લઈએ.
હા.
થઈ જાય એટલે બધા શરૂ કરેલા.
આપણે આમાં કોઈ મિક્સિંગ ન હાલે,
તારે તો આવી ને.
ના, મારે નથી તો ખાવું.
તો તમારે ઘણા નાખી દે.
હા, તો અમાર ભાણામાં કાઢેલી હે.
હાલે જો આમાં બધા.
હા, એ વાત ક્યાં
પ્યોર હોવો જોઈએ.
ગર. હા, આ ગર ને જ નાખવો અમારે તો.
હા, જરાક.
આ ગર ને જ નાખ્યો ને આ ગર નાખવો એના માટે પાછો આ ગર નાખીને ગ્રાઇન્ડર ફેરવી દે તો એ ગર ભરી જાય રૂપારું. પછી આઈને દે, આઈની ભૂખ લાગી. જો આઈની રહ રોટલી લઈ લીધી, બે રોટલી લીધી. આઈની પૂછી કે વધારે ખાવી તો વધારે દે, લેતી આવે.
ઓ જાજુ શાક છે, શાક છે દાય.
ર છે ર.
હે?
ર કેરીનો ર.
ઓલા થોડું કા લેતી જાવ.
ખાઈ જજો.
મરચી મત ખાવ.
આ ખાઈ જજો.
હે?
ખાઈ જજો.
ના, એટલું ન ખૂટે.
લ્યો, એટલું કામ ન ખૂટે આઈ, એટલે તો ખૂટે જાય ને. રોટલી વધારે જોઈએ? લ્યો.
હા, પેટમાં છે.
થોડોક.
પેટમાં ભડકા ભરાતી જોયા જેવું.
આ જાય તો પાસ એમ ખાઈ લીજો.
રોટલી જાય ત્યારે.
વ્યારાની તૈયારીઓ થાય. આજ વ્યારામાં છે ને સેન્ડવિચ બનાવવાનો પ્રોગ્રામ છે.
આજ નવરાત આવી.
આજ નવરાત આવી.
હમણાં કેદુનું ફાસ્ટ ફૂડ નથી ખાધું.
જવામાં આ ટમેટા મોરા, પછી આ આદુ ને લસણ ને મરચાંની પેસ્ટ કરી રાખી, થોડીક પડી હતી ને થોડીક કરી નાખી. ને આમાં બટેટા બાફવા મૂક્યા. આમાં ખીચડી થઈ ગઈ છે હાટું ના હાટું. ને આવા બે પેકેટ મોટી બ્રેડના બે પેકેટ લીધા હતા, ફ્રીજમાં પડ્યા હતા. એ આજ વારો આવ્યો ને લીધા હતા, કાલે જ લીધા હતા. તો આજે અટાણે બનાવવું. ને આમાં હે ના છે ગરમ મસાલો થોડોક એક જ્યાં કૂટડ્યો દેખાતો હોય તો. આમાં કામ કર્યું કે ગરમ મસાલાના એક થોડા પેકેટ પડ્યા હતા ને ફ્રીજમાં, પછી અમે છે ને બધા નાખી દીધા, ખુલ્લેલ હતા ને તે મેં નાખી દીધા.
તો એની ડેટ વહી ગઈ હતી ને એવા હાટું. તો આમાં કામ કર્યું કે એક લવિંગ લીધું, ફૂલડું લીધું અને ઓલું લાકડું લીધું. ફૂલડું એટલે બાજીયા ને, અને લાકડું એટલે તજ, એ બધાને ગરમ કર્યા ને પછી ખાંડણીમાં કૂટડી નાખ્યા. ગરમ મસાલામાં એ જોઈ બધું. તો અસલ ગરમ મસાલામાં જેવો હા આવતો ને એવો જ આપણે ઘરનો ગરમ મસાલો થઈ ગયો. અને થોડાક એલસીના બી લીધા હતા, તો એ કૂટડે નાખ્યો. તો અટાણે તો હાલ છે અમારે સેન્ડવિચમાં ગરમ મસાલો હે ને એ બની, એ પછી દેખાડી તમને આગળ આગળ વિડીયામાં કામ કામ બને નહીં. જો અમારે શેફ આવે ગયા વઘાર મારવા, બટેટા, ટમેટા, ડુંગળી બધાયનો મસાલો હે ને એ વઘારે ને પછી સેન્ડવિચમાં ભરવો હંધાય, મજા આવે ખાવાની. <laughs> આ આવે ગઈ વાણી પણ હા આવવા માંડ્યો હતી તેલનો.
એ શીખવા આવ્યો.
હા.
વર્લ્ડ ક્લાસ શેફ પાસેથી શીખેલીએ.
હા, તો આ બધું તો રેડી થઈ ગયું ને આમાં અહીંયા બટેટા હે બફાઈ ગયા, એ જ્યાં ડુંગળી મોરાઈ ગઈ, આ બધું અહીંયા દેતા.
હવે જાય ભાઈ.
ડુંગળી ને ટમેટા ને આ બધું જે વઘાર કરેલી છે ને આ લહણ પેસ્ટ છે ને એ બધાનો, તો ત્યાં બટેટામાં સહેલું ઉખેડે સુંદો કરે ને તમને દેદા વઘારે જાય એટલે પછી સીધા સીધા આમાંથી ભરે કે ભૂહન સેન્ડવિચમાં મશીનમાં.
ઓલી મશીન કાઢી લીધી હતી, એને જરાક ગરમ કરવા મૂકી દઈએ.
હા, એટલે જે દી હે ને તા વેલેરું થઈ જાય બધું વ્યારાના.
પંજાબી ડેડી.
ડેડીની દીકરી ઝીણકી. જો સુપરનો મસાલો બનાવી ગયો. ડુંગળી, ટમેટું ને એ બધું નાખ્યું, આદુ ને લસણ ને મરચું, ચટણી, મીઠું, હળદર નાખી દીધું ને એ પછી આ બટેટા નાખી દેવાના. એટલે ગરમ મસાલો નાખ્યો.
ગરમ મસાલો નથી નાખ્યો, એ બટેટામાં ઉપરથી નાખી દે.
સુગંધ આવે મસ્તીના. એમાં બટેટા નાખી દે ને. હાલો, એવા બટેટા નાખી દઈએ ને પછી ભરે ને ફટાફટ મૂકે ને ખાવા માંડીએ.
ભૂખ લાગી.
ભૂખ લાગી. જો સીધે સીધે ભરતા જાય, ભરે ભરે ને ઘી ભૂંકતા ગયા. આ જોઈએ આવી થતી જાય. હેવાણી કાઢે લેવી થઈ ગઈ હો.
હા, બે
મોટા બ્રેડ હે, જો બે સોટે ગઈ. મોટા બ્રેડ હે ને, આ છે મોટા બ્રેડની ઓલી લીધી. હાલો હેવાણી, ગરમ ગરમ એક મૂકી દઈએ ને પછી બહાર ખાવા બધા દેતા જાય. ગરમ ગરમ ખાતા જાય તો મજા આવે ખાવાની. હા, જો અંજવારું હે બાઈક.
તો હાલે ભોજન કેવીક બની?
આપણે બનાવી બને જ ને.
હાલો દાયરો સેન્ડવિચ ખાવા.
જરાક ઓસે તીખેરો રાખી કે જઈ નહીં ખાવી હોય તો.
માપની હે અસલ.
માપ નહીં. હાલે વાં ગરમ ગરમ થાય એ પ્રમાણે ખાતા જાય. જઈને આ તો દીકરો તો લગભગ ઓલી ગામમાં હે ને.
ફુવારા જેવા.
ફુવારા જોવે, આ ખેતરમાં હાલે છે.
હા. આઈ નીંદર દીધી ખીચડી સેન્ડવિચ ને જા બને. આ મોટા બ્રેડ હે ને તે જરી કે ખાવ કીધી તપે નહીં, પછી આ મશીન બંધ થાય ને કે બંધ નથી થતું મશીન. અને દૂધ ઊનું મૂકી દીધું ને વાસના ઘઉં દરાય ઘંટી. ગરમી ફૂલ હે, પંખો તો મસ્ત નહીં ફૂલે કઈ કરે ને.